તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ ગયા, ઠેલાય તૈયાર કરી નાખ્યા ને. યુગભાઈ, તમને બહુ મજા આવે હે યુગભાઈ?
અષાઢ મહિનો આજ ઘનઘોર મંડાણો છે.
હા.
અને અષાઢી વાદળા આ ચારેકોરથી હોય છે.
જય સોનલમાં, જય મોગલમાં. બધાને કેમ છો? બધા મજામાં? આશા રાખું છું કે આપ સ્વસ્થ, મસ્ત, તંદુરસ્ત અને વ્યસ્ત છો. Welcome back to our new blog. તો ટાઈમ થઈ ગયો છે સવારના 6:30 અને મારે અને ભાઈને બેયને જવાનું છે અમરેલી ડાયાલિસિસમાં, એટલે આજ વહેલા ઉઠી ગયા છે અને ત્યારે થઈ ગયા છે. બસ હવે થોડીક વારમાં ગાડી લઈને આપણે નીકળીએ છીએ. અને વરસાદ કાલ રાતનો હતો, અટાણે તો રહી ગયો છે, અટાણે કંઈક થોડોક વિરામ લીધો છે, પણ આજે તે આવશે, આગાહી આપી છે ને એટલે. બા, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં, જય સોનલમાં.
જય મોગલમાં.
તૈયાર થઈ ગયા?
તૈયાર થઈ ગયા, ઠેલાય તૈયાર કરી નાખ્યા ને તમે?
અને આ કોટ પહેર લેવા છે?
આ જો ઠેલા મમ્મીએ તૈયાર કરી નાખ્યા છે, કોટ ને બધું. ભાઈ, જય માતાજી.
જય માતાજી, જય મોગલમાં.
જય મોગલમાં. રેડી?
રેડી રેડી, એકદમ કમ્પ્લીટ.
કમ્પ્લીટ?
અને આજ તો ગાડી બહુ પલ્લી છે આખી રાત. યુગરાજભાઈ ને બી કે અહીંયા નથી રાખતા, સામે રાખી.
પલ્લી ગઈ ને?
હા, એટલે ચાલુ થાય તો સારું હવે.
ભાઈ જો ચશ્મા બસમા પહેરીને તૈયાર થઈ ગયા છે.
કોટ પહેરવો છે?
કોટ અત્યારે નથી પહેરવો, ત્યાં પહેર લેવું એવું લાગે તો, વરસાદ હોય તો.
પછી રસ્તામાં ખોટી થવું ને એમ.
હાલો ઇન્દુબેન, જય માતાજી.
કમા તમને જય મોગલ, ખોડિયાર કમકારા મોગલના રખો બે ભાઈઓને તમને.
જય મોગલમાં. બસ એમ આશીર્વાદ આપો. તો માતાજીને પૈકે લાગી લીધા છે અને મમ્મીને આશીર્વાદ લઈ લીધા છે, બીજું શું ઘટે. તો હવે નીકળીએ છીએ ધીમે ધીમે અમરેલી, સીધા મળીએ અમરેલી. તો પૂગી ગયા છે અમરેલી સિવિલ હોસ્પિટલ. ઓલા ગેટેથી થોડો ગારો હતો એટલે પાછલા ગેટેથી આવેલા છે. હવે ભાઈને મૂકી આવું ડાયાલિસિસમાં. આ જો આપણી ગાડીની હાલત, હજી કાલ ધોઈ હતી ત્યાં પાછી ગારો ગારો થઈ ગઈ છે. ભાઈને ડાયાલિસિસમાં મૂકીને હું અત્યારે જાઉં છું કેસ કઢાવવા. આવ્યા ત્યારે ઓલા પાછલા ગેટે થયેલા ને કેસ કઢાવવાનો બાકી રહી ગયો હતો, તો કેસ નીકળી ગયો છે. અત્યારે જાઉં છું ભાઈ પાસે. તો ટાઈમ થઈ ગયો છે 12 ને આજનું ડાયાલિસિસ થઈ ગયું છે પૂરું. એ દેખો ભાઈજાન આવી ગયા છે. હાલો ભાઈ, રેડી?
એકદમ રેડી, નીકળી ચાલ.
નીકળવું ને ઘરે? તો અમરેલીથી બે ભાઈઓ પૂગી ગયા છે ઘરે અને બપોરા ઉપર ઝપટ બોલાવવાનો ટાઈમ થઈ ગયો છે. તો પેલા ઝપટ બોલાવી દે. બપોરામાં છે કઢી અને વઘારેલી રોટલી અને રોટલી. વઘારેલી રોટલી છે અને આમ તો આપણે વધારેલી રોટલી કહેવાય, કારણ કે રોટલી વધી હોય ને અને પછી વઘારી નાખે ને પછી બીજી વાર ખાવાની. તો હાલો બપોરા કરો. આ જો ભાઈ, વરસાદમાં મા દીકરો બે નાય છે. કબૂડી નાઈ નાઈ એટલે આ ભૂ આવે છે ભૂ. સરસ સરસ. લ્યો
હું કરો?
જોયું, મા દીકરો મજા કરે ચાલુ વરસાદની. વરસાદ આવે છે અત્યારે, ફૂલ આવ્યો અત્યારે, નકર ધીમો ધીમો હતો.
હાલ પગ ધોઈ દો.
એને મજા આવે નાવાની તારી કરતા.
આવે છે મારો દીકરો. હા, હું ધોઈ નાખું જો.
એ યુગભાઈ, તમને બહુ મજા આવે હે યુગભાઈ? અરે ટબુડી, પાણીને પકડે છે. હાલો, ઉપર વહી આવો. હાલો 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 હાલો, હવે નાહી લીધું, ઉપર વહી આવો. હું નહીં નહીં, હાલો. વરસાદ આવ્યો ને હું તો રૂમમાં હતો, બહાર નીકળીને જોયું ત્યાં મા દીકરો બે નાતા હતા. અને આ વરસાદ એ ઘડીક આવ્યો, જો અત્યારે પાછો રહી ગયો. ઘડીક આવ્યો પણ હારો આવી ગયો. ઇન્દુબેન, વાલોજી હારો આવ્યો ને?
હા, સારો આવ્યો.
હારો રેડો આવી ગયો.
પણ ગરમી કેમ છે એટલી બધી?
ગરમી હજી છે.
હા,
પણ એટલો એટલો વરસાદ આવે તો ગરમી નથી જાતી, બોલો. એટલે હજી વરસાદનું એટલું જોર, હજી એટલો આવશે વરસાદનું એટલું જોર.
એ જેટલો આવશે ને એટલું સારું કરશે ભગવાન બધું ખેતીવાડી વાળાને સારું.
હા બસ, હા, બધાયને સારું ને વરસાદ આવે એટલે આપણે સારું.
હા, એટલે આપણે સારું જ ને. હા, નકર મોંઘવારી એટલે શાકભાજીના કેટલા ભાવ છે અત્યારે.
મોંઘવારી કંઈક ઘટે ને. હા, નામ નથી લેવાતું એટલું મોંઘું છે.
30 ના 250 ટમેટા છે.
120 ના કિલો થયા ને.
હા, 120 ના.
પાછો ભાઈ શરૂ થઈ ગયો છે રેડો, હજી એક આવી જાય. પપ્પાની આપણે અપડેટ લઈ, પપ્પાનો સુવિચાર નથી લીધો. પપ્પા, જય માતાજી.
જય માતાજી.
આજનો સુવિચાર?
આજનો સુવિચાર એ છે કે જીવન એક પુષ્પ છે અને પ્રેમ એની સૌરભ છે.
વાહ વાહ, વેરી ગુડ.
સૌરભ એટલે સુવાસ છે.
જીવન એક પુષ્પ છે અને પ્રેમ એની સૌરભ છે.
હા, સુવાસ એટલે સુગંધ, સુવાસ.
સુવાસ છે, સુવાસ. સરસ સરસ, વેરી ગુડ.
અષાઢ મહિનો આજ ઘનઘોર મંડાણો છે અને અષાઢી વાદળા આ ચારેકોરથી હોય છે અને કવિઓ એની ખૂબ જ ઊંચી કલ્પના કરે છે અને ધરતી માએ ગીર લીલી ચાદર ઓઢી છે નવોઢાની જેમ, નવોઢા એવું લીલું વાતાવરણ થઈ ગયું છે, ઠંડક છે.
હા હા, હા, એવું લીલું છમ થઈ ગયું છે.
દરેક જીવાત્માઓને શાંતિ આપતો મેઘરાજા આજે ઓળઘોળ થઈ રહ્યો છે. એ સામે આપણા દ્રષ્ટિગોચર થાય છે, દેખાય છે.
વાહ, સરસ, વેરી ગુડ. તો પપ્પાનો આજનો સુવિચાર હતો, જીવન એક પુષ્પ છે અને પ્રેમ એની સૌરભ છે. એટલે તમારું પુષ્પ જેટલું ખીલતું રહે અને જેટલી સુવાસ આપતું રહે એટલું સારું. વાહ ભાઈ, વરસાદમાં નાય ને અત્યારે જો ગાંઠિયા ખાય છે. મજા આવે તને દીકુડી નાઈન ગાંઠિયા ખાવાની? એ ડાયો, બહુ ડાયો છે આ દીકરો.
ડાયો છો ને કે તો ડાય.
ડાય છે, ડાય.
ડાય ડાય. कैसे हो भाईजान?
એકદમ રેડી, ગરમા ગરમ ચાય પીને અમે બેઠા છીએ હવે.
बहुत बढ़िया ना.
અને યુગભાઈ ને હવે થોડુંક હમણાં ધરાક આપી છે, એટલે તમે જોઈ જો હું કેવું રિએક્ટ કરે છે.
કાળી દ્રાક્ષ આપી થઈ ને.
આ કાળી દ્રાક્ષ આપવાની છે.
યુગરાજ કાકા જેમ કે ને એમ યુગરાજ કરે. કાકા ખાલી કાળી દ્રાક્ષ એને આપી દે ને એટલે ઓલો જેમ કે એમ કરે, ખોટે ખોટ વાલ કરે, હેત કરે. તો હવે કરીશ વિડીયો એડિટિંગ અને વિડીયો એડિટિંગ કર્યા પછી આ વરસતા વરસાદમાં જાય અપલોડ કરવા. તો આ ચાલો મિત્રો, આજના વ્લોગમાં અહીં સુધી જ છે. કેવું લાગ્યું નીચે કોમેન્ટમાં કહેજો. પસંદ આવે તો એક લાઇક કરી દેજો, ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ છીએ જલ્દી નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી.